ભાવનગર શહેરના મેયર એવા ભરતભાઈ બારડ દ્વારા એક સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે મારે આત્મવિલોપનની પણ ક્યાંક ને ક્યાંક જરૂર પડે તેવી અત્યારે મારી સામે ક્યાંક ને ક્યાંક સ્થિતિ ઊભી થઈ રહી છે. ત્યારે મિત્રો, આ જે મેયરના સ્ટેટમેન્ટને લઈ અને પબ્લિકમાં અને ભાજપમાં પણ ક્યાંક ને ક્યાંક ખળભળાહટ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સમગ્ર ઘટનાની વાત કરીએ. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો the Vavad. ભાવનગરમાં આવેલા હિમાલયા મોલની રોડની સામેની બાજુ નાના મોટા રોજગાર ચલાવી રહેલા અનેક લોકો કે જેને એક અધિકારી દ્વારા હેરાન કરવામાં આવતા હોય છે, પરેશાન કરવામાં આવતા હોય છે અને તે જે લારીવાળા હોય છે તે ક્યાંક ને ક્યાંક પીડાતા હોય છે. ત્યારે જે લારીવાળા અને નાના ધંધા જે છે, જે તહેવારોમાં રોડની સાઈડમાં લગાડતા હોય છે, તેને હેરાન કરવા બદલ તેઓ મેયરશ્રી પાસે જાય છે અને મેયરને કમ્પ્લેન કરે છે કે આવી રીતના અમને હેરાન કરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક અમને દબાવવામાં આવતા હોય એવી વાત રજૂઆત જે છે તે મેયરશ્રીને કરવામાં આવે છે. અને મેયરશ્રીને વારંવાર રજૂઆત થતાં મેયરશ્રીએ પણ તેના ઉપર એક્શન લે છે, તેની ઉપર કાર્યવાહી કરે છે અને જે અધિકારી હોય છે કે જે આ મોલવાળા રોડ પર જે વ્યક્તિને હેરાન કરે છે, જે અધિકારી હોય છે તેને જે બદલી કરવામાં આવે છે મેયર દ્વારા. આ જે અધિકારીની બદલી કરવામાં આવે છે ત્યારબાદ જે ભાજપ શહેરના જે પ્રમુખ છે, ભાજપના જે શહેર પ્રમુખ છે એવા કુમાર શાહ દ્વારા મેયરને એક ક્યાંક ને ક્યાંક એવી ધમકી દેવામાં આવે છે, એવું ક્યાંક ને ક્યાંક સમજાવવામાં આવે છે કે તમારે કોઈ પણ જે નિર્ણય લેવાના હોય છે તેની પહેલાં તમારે મને પૂછવાનું રહેશે, કોઈ પણ વ્યક્તિની બદલી કરવાની હોય તો પણ તમારે મને પૂછવાનું રહેશે, તમે સ્વતંત્ર રીતે તમે કોઈ પણ તમારી રીતે નિર્ણય નહીં લઈ શકો. અને આ વાતને લઈ અને મેયરશ્રીમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, આવનારા સમયમાં આપણને જોવા મળશે કે શું મેયર સાચા છે કે ભાવનગર શહેરના જે પ્રમુખ છે એવા કુમાર શાહ સાચા છે. આ વાતની કોઈ પણ પુષ્ટિ the Vavad દ્વારા કરવામાં આવી રહી નથી. એટલે કે આવનારા સમયમાં જ આપણને ખબર પડશે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. ત્યારે મિત્રો, આપણને જણાવી દઈએ કે મેયર કોઈ પણ સામાન્ય પદવી નથી. મેયર એટલે કે ચૂંટાઈને આવતા હોય છે. ભાવનગરની જે નગરપાલિકા એટલે કે મહાનગરપાલિકા છે, ત્યારબાદ જે ચૂંટણી થાય છે તે ચૂંટણીમાં ચૂંટાય અને તેને પદવી આપવામાં આવતી હોય છે મેયરની. એટલે કે મેયર કોઈ પણ રીતે એક ચૂંટાઈને આવેલો વ્યક્તિ હોય છે અને ભાવનગર શહેરનો સર્વપ્રથમ નાગરિક તેને કહેવામાં આવે છે. ત્યારે મિત્રો, મેયરને અથવા કે સર્વપ્રથમ જેને નાગરિક જેને શહેરનો કહી શકાય તેને પણ આવી ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય તો નોર્મલ જનતાને તેના વિશે શું સમજવાનું? આવી ક્યાંક ને ક્યાંક પબ્લિકમાં પણ એક લાગણી છે કે જો મેયર પણ આવી રીતના પ્રોબ્લેમમાં આવી જાય, મેયરને પણ આત્મવિલોપનની વાત કરવી પડે, ત્યારે સામાન્ય જનતા સામે પ્રશ્ન આવે તો તેમને આના પર શું કાર્યવાહી કરવામાં આવે, તેને શું આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ શકે? ત્યારે મિત્રો, આવનારો સમય જ બતાવશે કે મેયર સાચા છે કે ભાવનગરના જે શહેરના પ્રમુખ છે એવા કુમારભાઈ શાહ.